હાલો, જય શ્રી કૃષ્ણ. આ બપોરે જમવાનું,
હું
બપોરે જમવાનું જો આપણા બાજરાના રોટલા કાઠિયાવાડી.
તો રોટલો કરવો એમ ને?
હા, રોટલો કરી છે ને આગળ જો શાક ને રોટલા તૈયાર. ઘઉંની રોટલી બની ગઈ, શાક બની ગયું, આ બાજરાના રોટલા બાકી છે. બે થા મોટો થઈ ગયો.
બે કરશો?
હા, થોડી નાની સાનકી થાય રાયની. તાજો બંધાઈ ગયો ને એટલે પછી બે કરવા પડે,
હા, નકર
નકર એક જ કરવાનો હતો. કાઠિયાવાડી રોટલો અમારે એકે હુંધા માણા દીઠ રોટલો. એક તો તમે ખાઈ ન હોગો તોય વધે. શાક ને રોટલા, સંભારા, અથાણા. કાઠિયાવાડી ભાણું તમે જમો એટલે અમારે ઘી ને દૂધ તમારી પાસે ટૂંકા પડે. ખાસું ખાણું આ જ છે રોટલા શાકનું. જો આવી રીતે આમ ગળવાનો હોય કાઠિયાવાડી રોટલો.
હા, કેવો અવાજ આવે છે?
તે અવાજ તો આવે ને, રોટલા ઘડી ટપાકા બોલે, ચોથે ઘેરે સંભળાય ટપાકા.
ચોથે ઘરે
હા,
ઘણા તો ઓમે કરતા હોય, આમ પ્લાસ્ટિકમાં આમ રાખીને, ખબર?
એમ ન થાય હરખો રોટલો.
પછી આમ પાટલી ઉપર હોય ને પછી આમ આમ ટીપી નાખે. હવે આ બીજો.
હા, એક રોટલો તો બહુ મોટો નહીં થાય, શાંતિ થઈ જાય. એક જણાની રસોઈ કરવી છે, બીજા જ્યાં છે લગ્ન છે ને ત્યાં જમવા.
આ લાભ પાયસમ છે તે લગન ગારો ઉપડી ગયો આજથી.
હા.
પછી આ અમારો બાજરાનો રોટલો, કાઠિયાવાડી જમીન, અને એમનેમ હાવ ન જોતા બધાય લાઈક કરજો, સફરાજ કરજો અને સારું કરજો, તો અમારા જેવાને બે પાંચ પૈસા મળે તો અમારું રોલિંગ હાલે.
હા.
આ બાજરાનો કાઠિયાવાડી રોટલો છે.
મેમ, તમારી ઉંમર કેવડી હતી તઈથી તમને આવડે આ રોટલા?
આ રોટલા તો હું નાની હતી, દસ બાર વર્ષની ને તે દુને હું રોટલા તો આ બાજરાના ઘડું છું, ઘઉંના.
ઓર.
સાજે ભાઈ કે મારે રાંધવાનું જ હોય.
દસ બાર વર્ષની હતી ત્યારના?
હા,
ઓહો.
મારી બા ઘડતા ને તે હું જોતી, કોઈ શીખવાડ્યું નથી. હું મારી હાથે શીખી છું બધું રસોઈ, બધું કામ કોઈએ નથી શીખવાડ્યું.
હા.
અમુક તો હેઠો ગરવો પાટલી ઉપર મૂકી દેવા, પાટલી દે. હા,
કેમ આમાં નથી મૂકવો ગરવામાં?
ના ના, પાટલીમાં જ મૂક દે. હજી વાર લાગશે રોટલો ઘડતા સરતા.
રોટલા એમ જોતા ન આવડે કા? એના માટે શીખવા પડે ને.
હા,
તો તો પ્રેક્ટિસ કરવી પડે ઓ ભાઈ.
એમ રોટલો થોડો પરબારો આવડી જાય. પેલા તો બે એક વાર ભાંગે ને તૂટે ને એવું થાય એક બે વાર, પછી આવડી જાય.
અઘરા હો. રોટલી કરતા રોટલા અઘરા ઓ ભાઈ.
થઈ જાય હેઠે ઝટ ને રોટલા.
ઝટ તો થાય પણ લે.
હવે રોટલીમાં તો લોટ બાંધવો ને વણવી ચોળવી એક એક કરી. આ માણા દીઠ એક ઓલો તો એક જણો દસ બાર ખાઈ જાય.
હા હો.
ઘણા.
કાઠિયાવાડીમાં તો અમારે ખાવો બહુ હોય અહીંયા. થોડા શહેરના માણસ છે, આ ગામડાના છે. શહેરના માણસ થોડું ખાય.
હા ઓ, ગામડાના તો વાડીનું કામ કરીને થાયકા પાયકા હોય.
હા, એટલે જાજુ ખાય.
પછી ભૂખ લાગે એટલે ખાઈ. હમ. ઉપસો ને ઉપસે તો જ કેવાય ને.
હા, તે બાજરાના રોટલા ઉપસવા જ હોય.
નો ઉપસે તો?
એ તો ઘણાય નહીં ઉપસે.
કેટલીક વાર?
ઠંડી થઈ જાય પછી વહી જાય, હેઠો ઉતરી જાય બાજરો.
ઓકે. ફ્રીજ બંધ છે.
હા, એને પછી કરજે.
હજી બરફ ઓગળો નથી કઈ.
ઢાંકણું બંધ છે ક્યાં ખુલ્લું રખાય. જા ઉપસે રોટલો જો બાજરાનો. જા અમારા કાઠિયાવાડી રોટલા જો ઉપસીને દડા જેવો થયો ડિઝાઇન વાળો.
ડિઝાઇન વાળો હો પણ.
અને જા બીજો નાખ્યો, આ એવો થાય હવે.
આમ યાદ તો હોય.
જા તો થઈ ગયા રોટલા. આ અમારે કાઠિયાવાડી જાવ, શાક રોટલું ભાણું તૈયાર કરીને જમવા બેસાડી દે.
હમ.